નમસ્કાર દર્શક મિત્રો, આજે આપણે Charotarના અવાજના ડિજિટલ પ્લેટફોર્મ પરથી લોટિયા ભાગોળ સ્થિત આવેલા લોટેશ્વર મહાદેવની મુલાકાત લેવા જઈ રહ્યા છે, જ્યાં આજે શિવરાત્રિનો મહાપર્વ છે. ત્યાંથી ભક્તોનું ઘોડાપુર સવારથી જ આવી રહ્યું છે. તો આપણે આજે મંદિરના ટ્રસ્ટી છે એમની જોડે વાત કરીએ કે શું છે. હા, તમારું નામ જણાવશો?
ભાનુભાઈ ચાવડા. ભાનુભાઈ બાબુભાઈ ચાવડા.
હા, આજે શિવરાત્રિના મહાપર્વ નિમિત્તે આજે જે ફંક્શન થવાના છે બપોર પછીને સવારથી શું વિધિ કરેલી છે તમે કહેશો?
જી. સવારે પૂજા, સવારે 5થી પૂજા શરૂ થઈ, અત્યારે 12 વાગે આરતી થઈ. હવે બપોરે શણગાર થશે અને નગર યાત્રાએ મહાદેવજી નીકળશે. આખા આણંદમાં જશે બપોર પછી નીકળે અને રાત્રે પછી પૂજા થશે 9થી 12:30 સુધી અને 12 વાગે રાત્રે આરતી થશે.
અત્યારે બપોર પછી નીકળશે એમ ને? રાત્રે 12 વાગે આરતી થશે.
રાત્રે 12 વાગે શરૂ થશે.
બરાબર. આપ તમે જોઈ રહ્યા છો પાછળ ભક્તોનું ઘોડાપુર આવી જ રહ્યું છે અને ચલો આજુબાજુમાં શણગાર કરેલો દેખાઈ જ રહ્યો છે. ભક્તો દર્શન કરવા માટે લાઈનમાં આવી ગયા છે અને દર્શન આરતી હમણાં 12 વાગ્યા વાળી પૂર્ણ થઈ છે. અને હા, તમે આજુબાજુ જોઈ રહ્યા છો જે શણગાર કરવામાં આવ્યો છે એના માટે એક બેન્ડની વ્યવસ્થા પણ કરવામાં આવી છે, જેનાથી શોભાયાત્રા નીકળશે. તો અહીંયા આગળ મહાદેવના મંદિરમાં એમના આગેવાન પણ આવેલા છે, તો જોઈએ એ પણ આપણને શું કહેવામાં છે, એમનો પણ આપણે અભિપ્રાય લઈએ. હા, તમારું નામ જણાવશો?
જગદીશ પ્રજાપતિ.
હા, અને તમે અહીંયા આગળ આગેવાન છો, મદદ કરો છો?
સેવક છું, મદદનીશ છું. મહાશિવરાત્રિનો પર્વ અતિ હર્ષો ઉલ્લાસ સાથે શ્રી લોટેશ્વર મહાદેવના પ્રાંગણમાં ઉજવાઈ રહ્યો છે. સવારથી ભક્તોનું ઘોડાપુર અવિરત ચાલુ છે. અત્યારે બે પાલખીમાં મહાદેવજી નગર યાત્રાએ નીકળશે અને ઠેર ઠેર પધરામણી કરશે અને શિવરાત્રિને બહુ હર્ષો ઉલ્લાસ સાથે મનાવશે. રાત્રે 9થી 12 વાગ્યા સુધી શિવ મહાપૂજાનો પ્રોગ્રામ રાખેલો છે. 12 વાગે 4 પ્રહરની આરતી અને પૂજા પૂરી થશે. જય મહાદેવ.
હર હર મહાદેવ. તમે જોઈ જ રહ્યા છો કે એમને કયા પ્રમાણે કઈ શોભાયાત્રા નીકળવાની છે. તો આ શોભાયાત્રામાં જે શિવજીની પાલખીની નીકળવાની છે તમને અમે બતાવી રહ્યા છે, જે બપોર પછી શિવ મંદિર શિવ ભક્તોના ઘરે તરફ જઈ રહી છે. તો આપણે પૂછીએ એમને કે શોભાયાત્રામાં જે શિવજીની પાલખી જવાની છે ત્યાં શું છે?
શિવજીનો વરઘોડો નીકળવાનો છે ત્યારે ઈચ્છા અનુસાર શિવ ભક્તના ઘરે શિવજીની પધરામણી કરવામાં આવે છે. પછી ત્યાં દરેક શિવ ભક્તને ત્યાં આરતી પ્રસાદનું વ્યવસ્થિત વિતરણ કરવામાં આવે છે. સાંજે 7 વાગ્યાની આરતીમાં, સંધ્યાની આરતીમાં મહાદેવજી પાછા મહાદેવમાં હાજર થાય છે. એકંદરે જોતા શ્રી લોટેશ્વર મહાદેવ મંદિર અતિ પૌરાણિક કાળથી છે, પણ એનો પુરાવો નથી મંદિરના ટ્રસ્ટી પાસે. બાકી લગભગ એવું માનવામાં આવે છે કે અહીંયા આગળ એક કૂવો છે જે પાંડવકાલીન કૂવો છે. માતા કુંતાને એવું પ્રણ હતું કે શિવલિંગની પૂજા વગર પાણી પણ ગ્રહણ નહીં કરવાનું. પણ હવે અહીંયા આગળ પથ્થર જેવું શિવલિંગ કંઈ મળ્યું નહીં, એટલે ભીમસેને લોટો ઊંધો પાડી દીધો અને એને માટીનું સ્થાપન કરી દીધું, એટલે લોટેશ્વર મહાદેવ બન્યું.
ઈશ્વર મહાદેવ બાણ પાડ્યો છે. ઓકે,
અને એ કૂવામાંથી જળનો અભિષેક માતા કુંતાએ પ્રથમ વખત કરેલો, એટલે લોટેશ્વર મહાદેવ નામ છે.
બરાબર છે. તો એ કૂવો અહીં જોવા મળશે આપણને?
હા, એ કૂવો એ રહ્યો, સદીઓ પુરાણો કૂવો લખેલો છે.
હા, તો આપણે ભક્તો દ્વારા જે પૂજા કરવામાં આવે છે એ જોઈ રહ્યા છે અને જે ભક્તોનું આ ઘોડાપુર છે તે લોકોને બપોરની આરતી પછીનો જે શણગારને એ કરવામાં આવે છે તમને live માધ્યમથી જોવા મળી રહ્યો છે, જ્યાં ભક્તો દ્વારા જળનો અભિષેક કરવામાં આવે છે, દૂધનો અભિષેક કરવામાં આવે છે અને હા, ત્યાં બીલીપત્ર પણ ચડાવવામાં આવે છે. અહીં આગળ ભક્તો દ્વારા બીલીપત્ર ચડાવવામાં આવે છે, જળનો અભિષેક કરવામાં આવે છે, દૂધનો અભિષેક કરવામાં આવે છે, શેરડીનો રસ ને ધતુરો પણ ચડાવવામાં આવે છે. આજે ભક્તોમાં જે અનેક પ્રકારનો આનંદ જોવા મળે છે અને આના વ્રતથી જોવા મળે છે કે ભક્તોની બધી જ ઈચ્છા પૂર્ણ થાય છે. મંદિરમાં જુઓ, તમે પાછળ જોઈ રહ્યા છો જે મંદિરમાં ડેકોરેશન કરવામાં આવ્યું છે તે આજુબાજુ બધા ફૂલોની હાર ચડાવવામાં આવી રહ્યો છે. શિવ અને શક્તિનો સંગમ એટલે મહાશિવરાત્રી. મહાશિવરાત્રીના રૂપે ત્યાં આગળ
પૂજા થઈ ગઈ તો બહાર આવી જજો. દર્શન બહાર આવીને કરો. પૂજા થઈ ગઈ તો બહાર આવી જાઓ.
આજે રાત્રે તમારામાં એક પોઝિટિવ એનર્જી આવી જાય છે શિવરાત્રીના સ્વરૂપે. તો ત્યાં ભક્તો અનેક રીતે પોતાનું એક ટાણું કરીને, એક ટાઈમ ઉપવાસ કરીને પણ આ ઉજવી રહ્યા છે. અહીં લોટેશ્વર મહાદેવ મંદિરમાં એક બેન્ડની વ્યવસ્થા પણ કરવામાં આવી છે, જ્યાં શોભાયાત્રા નીકળશે તો શોભાયાત્રા દરમિયાન જે ગીત વાગશે એ પણ શોભાયાત્રા દ્વારા દેખાડવામાં આવશે. મંદિરની અંદર પ્રવેશ કરતા જ તમને ઓમ નમઃ શિવાય નામનો નાદ અવાજ સંભળાવા માંડે છે.
તો અહીંયા આગળ કેટલાક ભાવિ ભક્તો આવ્યા છે, તો આપણે એમનો પણ ઉત્સાહ કેટલો છે શિવરાત્રીને લઈને, તો ચાલો આપણે એમનો પણ પરિચય લઈએ. હાજી, તમારું નામ જણાવશો?
અપૂર્વ.
હા, અને શિવરાત્રી જે પર્વ છે એને લઈને તમારામાં કેટલો ઉત્સાહ છે એ વેલું તમે મને કહી શકશો?
અમારામાં ઘણો ઉત્સાહ છે. અત્યારે તમે મંદિરમાં જોઈ શકો છો કે બધા શિવ ભક્તો હર હર ભોલેના નાથથી મંદિર ગુંજી ઉઠ્યું છે અને આ લોટેશ્વર મહાદેવ મંદિર વર્ષોથી અહીંયા આ રીતની પૂજાનું આયોજન કરે છે. શિવજીની સવારી નીકળવાની તૈયારીઓ થઈ ગઈ છે અને સાંજે બપોર પછી શિવજીની પૂજા થશે. 4 પ્રહરની પૂજા હોય છે, 5 આરતી હોય છે અને બધા ભક્તો ખૂબ ઉત્સાહપૂર્વક અહીં ભાગ લે છે.
આભાર તમારો. તો ચાર પ્રહરની આગળ પૂજા હોય છે. આપણે જોયું તો અમે આવ્યા તે વખતે બપોરની આરતી પતી ગઈ હતી અને પછી મંદિરના ટ્રસ્ટ દ્વારા અંદર બીજું પણ અમને આયોજન કરેલું છે, જે શોભાયાત્રા છે, બીજું રાત્રે એમની પૂજા મહાપૂજા દ્વારા કરવામાં આવી છે. મંદિર રાતે 12:30 1 વાગ્યા લગીન ખુલ્લું રહેવાનું છે. મહાશિવરાત્રિના પર્વ નિમિત્તે આપણે જોઈએ તો એના પ્રસાદી સ્વરૂપે તમે ભંગનો પ્રસાદ પણ લેવામાં આવે છે અને હા, રુદ્રનું દાન પણ કરવામાં આવે છે. તો આ બધું આપણને તમને ચરોતરના અવાજના ડિજિટલ પ્લેટફોર્મ પરથી તમને આણંદમાં આવેલા બધા જ શિવ મંદિરની દર્શન કરવામાં આવશે. કેમેરામેન અક્ષિત પટેલ સાથે જીનલ પટેલ, charotarnoavaj.